એ કોઈ યાદ ન હોય જો આમાં કાંઈ ઝેર્યું પોણી.
કોકન જાય હે?
તારે હે શું ને?
હા.
તું બીવાતો હતો ને તે પેલા આવશે તો કે નહીં પાવા દે, નહીં પીડાવા દે.
બીક તો લાગે ને, તે દાડ ચેવા માર્યા તમને.
આયા હોય કની આયા ખાલી.
એ તો ચોક જે હશે.
આપણી હાથ કેટલી હે ખબર છે ને? વાઘનું કાચું હે.
એ તો ગોમ જે હશે એટલે.
ગોમ જાય છે ને, આપણી હાથ કેટલી હે, આવે ને તો હાજર ના જાય હોય, બૈના ભાગી જાય.
અને હજુ આવશે ને તો હું તો જતો રહ્યો મેલી.
હવે તો આપણા બધા રહ્યું કલાકનું રહ્યું હવે.
હુવ.
વાત કરી હવે બી ને હાલ. હે મકા વાટલું કે મકા વાટલું કરે મકા જાય પોઈ.
આવવાનું થાય કહેજો. લે મફતજી, એ મફતજી, આ ધંધા હું મોડ્યા તમે?
હા લાલજી આવો. હે આવો આવો. ચમ ચમ હું ધંધા મોડ્યા એટલે?
તાણે આપણા રંગાજી પેલી વાર તમે એટલા આટલો કજિયો કર્યો, તમે આટલા વસોડ્યા હા, તો આ તમે આ પોણી ચમ પેલું કરવા મોડ્યા હો, પોણી વારવા મોડ્યા હો? મેં પૂછ્યું.
આયા હોય કની આયા જોવા ખાલી વાઘનું કાજુ આવે ને તો ખબર પડે. આ તો લઈને જ બેઠો હું.
ખરેખર તમારા બૈડા માર નહીં ખંભાના હો, મને એવું લાગે.
ના હું ખબર વછોડી નાખું હોય આ બધું. મારે વાઘનું કાજુ હે.
એવું આગા બેહો, થોડા આગા બેહો.
બેહો.
કેટલું બાકી, કેટલું રહ્યું તમારે પાવાનું હવે?
હવે આમાં તો કલાકનું રહ્યું હવે. હા ચમ
જલ્દી કરજો હો, ઉતાવળ કરજો હો, નકર પેલા આવશે બૈડા બૈડા તોડી નાખશે તમારા.
હવે એ શું મારે હવે?
હારું, આપણે પેલી વાર અડધા ચીટલી ભરી હતી.
એ કશું હોય હદર બદર ના ભણાય હોય, વાઘના કાઢતા હોય લગી રહે, કોઈ નહીં બીવાતા નહીં.
આમ કરજો, આમ કરજો.
આજુબાજુના ગામડામાં ખાલી પૂછ્યા તમે જઈને લાલજી, તમને ખબર જ હશે.
બૈડા બૈડામાં તો હજુ હળદર વાળા ડાઘા હા.
એટલે કશું ના હોય, હદર ના ડાઘા બાઘા હોય.
એટલે એ પેલું યારું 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 યારું.
યાર લાલજી હું બીવડા હોય યાર, તમે યાર મારા મોનાને કોમ કરવા દેતા નહીં યાર.
એટલે પણ હામાં બેહો ને.
એટલે તી તો જોવું પડે ભાઈ, બડુકો કેટલો જોવું પડે મારે. હમણાં પેલા એ તો હમણાં પેલા રંગાજી નહીં આવી જાય તો ખબર પડે કે આ શું કરવાના હે.
બડું કાઠા આવા હોય કન્યા બધા હોય કન્યા. હા આ બાજુ પોપટને કોઈ બીક લાગે હે?
એ તો હું તો જતો રહેવાનો, મેં કહી દીધું હો.
જતો રહેવાનો, તું દોડવાનો ખટકો.
હા,
બૂટ બૂટ ચોપડ્યા, બૂટ
એ તો બધું કમ્પ્લીટ કરીને જ મેલ્યું મેં.
લાયા હો, બૂટ લાયા હો ને, તૈયારી લેજો હો, પેલા આવતા હશી. એ આયા રંગાજી આયા.
હોય કશું ના આવે રંગાજી, હોય થોડા બીવાઈએ અહીં. હા છું ના લાલજી, તમે બેહો જ બેહો, હું વાંચો મારી ના ઉપલી બાજુ.
હા આ જાઓ તમ તાર, હું તો થાચીને આવ્યો, હું ઘડી ગાડો પડું.
આજે પડો તો આજે પડો, અને નેકમાં પડવું હોય તો નેકમાં પડો.
નેકમાં પડો ને તમે, દાડો ઉઠીને તમારા નામના કજિયા હોય હે.
એ શું પોપટ માં કને બોલે? જો પૈયા રે અમે તાને આ શું વળી વળી શ્યામ મારે આવું વળી વાઘથી પીવાનું હોય વાત કરે હોય કને. હા, વાઘના કાચા નહીં એમ તો કોઈ ગોઠે નહીં.
ખેતરમાં મારું ઓછું પાણી ક્યાં વાર્યું? નક્કી મફતિયાનો જ વાણે છે. એને હું ના પાડું કે તું મારા ધારીએ થઈને પાણી ના વારે, ના વારે, તોય માનતો નહીં. આજ તો તે દાડ તો ઓછો મારે તો આજ તો ભાજી જ નાખવા ટોકન બોકા બધું. આ મફતિયા,
હા, હું હે?
અરે તને ના નથી પાડી,
હાની ના પાડ.
તને ના નથી પાડી લે.
હું હે એટલે ચમ પાણી નહીં મારવાનું એટલે?
હું પાણી નહીં વારવાનું તને હું કીધું તું મેં?
અલ્યા જા જા હે પૈયા લ્યો હું આયો તે.
અલે હમણાં એક અરબો છે, હમણાં બધા દોત પાડ દે બાલુકોરા હમણાં.
હા, દોતિયા પાડ્યા છે તને પોપટિયા. હમણાં હું એક થપ્પડ મેલી ને તો આખી જિંદગી હમણાં ભણકારા વાગશે હમણાં.
તેડા મેં એવું કીધું તું કે મારા ખેતરમાંથી પાણી નહીં વારવાનું.
ધક્કા નહીં મારવાના, જો ધક્કા નહીં મારવાના. હાચો વાઘનું કાઢું હો ભાઈ, ઓય હમી નહીં આવે.
આ તો હું ગોમ જતો ને કે તાર તો એક કેપું પાણી ના લઈ જવા દઉં હું મારા ખેતર થઈ.
એટલે ગોમ જતો એટલે મારા ઓલે જતો આજુબાજુના ગોમડા પૂછ્યા જા ખાલી.
આયો વિફરેલો વાઘ આયો. એક થોડા દખી હમણાં મારા બૈડા તોડશે. આનો નાહો અહીં.
પાણી નહીં વારવાનું, નહીં વારવાનું
જા જા, હું તો પૈયા રહ્યો વાત કરી.
એમ નહીં, પણ તને મેં એવું કીધું તું, તને મેં એવું કીધું તું કે મારા ખેતર થઈને પાણી નહીં વારવાનું, ના નથી પાડેલી.
હું કીધું તું એટલે હું આ
હે તો હજુ વારીને બેસી ગયો. આ પેલા કન ચેવડું મોટું આખું પાડી દીધું તું.
જો હજુ કહું વ્યવસ્થિત કહું, હું હજુ કહું.
નકા હું કરી લે હો, હું કરી લે હો એટલે હા,
હે ચમ હું કહી લે એટલે હું તું મોટો વાઘ તો હી નહીં, જો તને કહી દઉં વાઘ તો હું
પણ મારું કહેવાનો મતલબ એક જ છે કે તું મારા એકન થઈને પાણી કેમ લીધું? તને નતું કીધું કે નળ નાખી દેજે.
તારે હી જોયું જતું નહીં, મારું જીરું હારું થાય એટલે તારે હી જોયું જતું નહીં.
અરે તને આમાંથી ચપટી જીરું નહીં લેવાનું, બધું બારી કૂટવાનું હ.
હવે ના બનાવો તો પૈ દીધું લે, તું એ લેતો જા.
આ તીદાર તો ઓછો મારે તો હવે આ તો અમારી પૈ કાઢ્યું હે, એટલે પાવર આટલો બધો નહીં કરવાનો.
જા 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 ઓહે જા, પૈયે દીધું વાત કરી હું હોય તને.
સોનું ઉપર ઘર હવે જતો રે, જતો રે સોનું મોનો.
46,000 46,551 રૂપિયાનું જીરું હે મારું.
એ નહીં, જતો રે, જતો રે, એટલે કે હમણાં મારવો પડશે.
મારો મારો હે એમ ના કાંઈ નકા હમી નહીં આવે હમણાં.
અરે હું કરી લે, હું કરી લે તું
હમણાં એક એક અરબો છે તારા ડોહા સુધી હમણાં હેઠા પાડતા હમણાં.
હવે જા જા આમ જા. તેદાર તો માર ખાઈને જતું રહ્યું તું, બાહુ પાવર કરી ગયું.
લે તું મારી તાકાત, મારી તાકાત ત્યાં નહીં જોઈ હજુ, મારી તાકાત નહીં જોઈ હજુ કે
એ નહીં, તેદાર તો મારો તો ભૂલી ગયો. એ ફૂટવાડી દીધો તો ને.
મારી તાકાત.
આજુબાજુના ગામડામાં જઈને પૂછાય ખાલી, તું જા ખાલી, તને ખબર પડશે.
તે દાડનું ભૂલી ગયો હી? તે દાડ કેવો મારે તો?
મફતજી હું મોટી તોફાન હે એ, તું જા, તને ખબર પડશે.
અને પાવર કરી હી. આ તો હવે હું ઘેર નતો એટલે તે પોણી વાર લીધું તું.
જા ખાલી ગામમાં જઈને ખાલી તું પૂછ ખાલી.
પણ હવે બીજી વખત આવજે ને વારવા, એવો મોટો પાવર વાળો હતો. આ તો વાળી લીધો, બહુ જબરો હતો. આવજે બીજી વાર પોણી વારવા, તને ખબર પડે.
વાજે નહીં, વાજે નહીં, વારી લીધું, વારી લીધું, વાઘના કાળજા વારી લીધું.
અલે ઓને
તે શું કરી લીધું?
કઈની વાત તો માનતી નહીં. કદી વારસો પોણી? પોણી વારસો કદી?
અલે તમે શું ભલા મોણા, એ મરી જા, મરી જા.
અરે મુએ ના નથી પાડી, મારા ખેતરમાં પાણી નહીં વારવાનું, નહીં વારવાનું તો પાણી
એટલે એને હું સમજે સમજે થાકી ગયો. નીકળો બહાર, નીકળો બહાર, નીકળો બહાર, નીકળો, નીકળો બહાર આવી જાઓ. લે મફાજી.
વાઘનું કાજુ થઈ.
એના પછી બીજી વખત ના પાડી કે મારા શેઠે પાણી નહીં લેવાનું.
નહીં લે ભલા મોણ, મરી જાહે, પેલો કેસ થાય તમારા ઉપર. આઈ તો બહાર આવો તો, ઓય બહાર આવો.
જોયું પોપટ, એ મને
બહાર આવો તો, બહાર આવતા રે પેલા.
હવે આગળ જો લાલજી, હવે કોઈની શરમ નહીં ભણાવ હોય કે ને લાગી નહીં.
અલે આ તમારા બૈરામ તમે હવે 20 વાર અડધે ભરાઈ અને તમે હજુ ઝપખાતા નહીં.
એ નહીં, આ પાછો પાવર જેટલો કરે મને કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું. હજુ કહું લઈ જાઓ ને કે માર.
પોણી તો કાયદેસર જ હવે તો વના, હવે તો વના, પોણી કાયદેસરનું વના હવે તને જે થાય ને કરી લેજે, જાવ ઉપર.
આવી જજે તાન હું જોઉં.
હાલે, આ વાળ્યું, આ વાળ્યું.
ભલા મોણા, એમને તો કોઈ પેલી નહીં, તમને ખબર પડતી નહીં રંગાજી.
આ ના વાળ્યું.
એટલે એમ નહીં, એને કીધું કે તું તો નર નાખીને પાણી લઈ જા.
પલળી ગયો, તમે મરી જાહે, મરી.
એટલે હું મરી જા હતો.
મેડો સોના મને મરી જાહે ભાઈ.
આ ના વાળ્યું પોણી.
વારી.
બહાર આવતા રહો, તમે પલળી ગયા હો, મોદા પડશો. એકદમ મોઢું આવડું હે ને તમારું.
એ તો હું ઘેર નતો એટલે તે પાણી વાળી તું ને તારી તાકાત છું.
વાઘના કાંટા તો વાળી લીધું ને પાણી.
એટલે કહી દો હજુ કહું ને કે મને હું હમણાં
વાળી લીધું આ જજે, આ જજે, ખબર પડે.
અલે હવે અમને કોણ સમજાવે ભાઈ, તમારા વાદે
આઈ જાવ હોય કને, આઈ જાવ હોય કને, તાકાત વાનો હતો.
હમણાં પૂછો. એટલે છોકરા તને ના નથી પાડી પાણી આલવાની.
હવે હવે લાજી જ લેવું હોય.
અલ્યા ભલા આદમી બોરે જેવું કરતા હતા.
આઈ જા.
બોરે છે એવું કરતા. તને હું કીધું તું કે મારા ખેતરમાં પાણી ના આલતો.
અલ્યા હું તો ના પાડતી મુકો પણ એ કે રંગાજી આજ ક્યાં નહીં હું પૈ દઉં કે.
મારે હવે લલી જ લેવાનું હોય.
આરો આ લાલજી આઈ જાય ને કે મને હપુ તો ઢાળિયામાં દબાઈને મારી નાખો છું.
અલે ના મરાય ભલા મોણા.
અલ્યા ભલા આદમી એવું ના હોય, મારી વાત વાપરો રંગાજી.
સકરાજી, સકરાજી, ના જો તમને કહી દઉં, જો મને પાણી નહીં આલો તો એને પાણી નહીં આલ બધું.
જો પાડું
એ ખેડૂત હતા, અમે ખેડૂત નહીં હોતે ને.
તો થોકન મારા ઢાળિયામાં ખાડું છે પાડી દીધો તું એ.
એ નહીં, એટલો પૈસા આલે તમે હું ઠીકરો આલી અહીં તમને.
મારશો ને તમે ભલા મોણા, મારશો ને, મારા બા શેઠા આવતા રહ્યો.
એટલે તમે જોવો ભૂડો ઈકાનો મારો આખું હતું ખેતર માટી ખેંચીને ખેતરમાં લાવ્યો હાર્યો.
પણ તમે એટલો કટકો નર ના મૂકી દેવાય તા ને.
એટલે પણ નળ હું તો લાવું, તમારે આલવું પડે ને નળ.
આ તો ના, આ તો
પણ બોરે કેટલા નર પડ્યા, તમે લઈ જતા જોડાવો ભલા આદમી.
એ નહીં, આ તો ભલા આદમી પાછો પાવર જો કરે મને કે જા જે થાય કરી લેજે કે ઊંચો કરીને પછાડ્યો હોય કે.
એટલે ટાટ ચડશે ભલા મોણા, ટાટ
આવતા તારે તાકાત.
ના તમે અલ્યા તમે
ચડશે એમને.
એટલે જવા દો ને લાલજી, તો ઠંડી વાય હે.
પાણી ના આવતા રે બાર, બાર આવતા રે બાર.
પાવે જો ને આમ જોન કેટલો કરે, હજુ તને ખબર
ના નીકળે આ
હવે
નહીં મારી.
વાઘ, બાર ના નીકળે
અલ્યા
તું નેકળો
આજ.
અલ્યા અલ્યા સપો તમે રંગાજી
ના કર હમણાં.
આ વાઘ આજ
સપો.
અલ્યા જો હું હાચું કહું, હું બોલતો નહીં એટલે આ તો વાત કઈ ને.
બાર ના નીકળે હવે.
ચકરાજી કહેજો ખાલી મારી વાયવાની વાતો કહેજો ખાલી, તમે કહેજો ખાલી.
અને તમે આ તો ભૂડો લાલજી આવી ગયા કે વાળા તો હું ઘરથી દબાઈને મઈ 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 નાખો.
ખાલી વાતો કરો ખાલી તમે મારી.
અલે લાલજી, તમે અમને લઈ જજો, ઘરે લઈ જજો અમને.
લે, આ વાઘ બહાર ના નીકળે હવે, પતી ગયું. હવે અંદર અંદર ઊંઘી રહેવાનું આખી
હે લાલ
જો
રાત.
ચકરાજી, ચકરાજી,
હાલી દે એનો નર નાશાનું પાણી લે ને મારા ખેતરમાં રહીને તો આના હું હપું તો હાલ દે પતાઈ દે.
ચકરાજી, એ નહીં
અલે મારી વાત વાપરો, એ વાપરો મારી વાત. તમે હું સકરાજી સકરાજી મંડ્યા, આ વખત તમારી લાઈન એટલે એટલો નખાઈ દઉં, બરોબર?
બહાર બહાર નીકળો હવે, બહાર નીકળો.
જો સકરાજી, આપણે એવું નતું, એને આપણે પાણી લેવા જોઈએ, પણ અરે આ ભૂડો જોવાઈ નવરી પેલી કર કર કરી રહ્યું હ.
હા, મારો વિફરેલો વાઘ. હા, રંગાજી નું આઈ બન્યું હવે.
જો તો પાવર મારે હે
ચકરાજી, ખાલી પૂછો ખાલી, ચકરાજી ખાલી પૂછો ખાલી, હું જેનો હતો તાનો પૂછો ખાલી.
અલે આ તમે જ્યાં હતા ને ત્યાં કોરિયા મેકતા હતા,
તારા આ પાવ પાવર કરે આટલો બધો મારા હોમ ઉઈ.
હું ખોજાય મેકતા હતા પેલો આ તો ખબર છે ને
તારું તલવાર લઈ બાગવા જતા તમે.
વાજો ઘડીક જોઈએ હોય આવતા ઘડીક જોઈએ.
અલે આ અમને બાગવા નહીં, આ પેલા જેવા થઈ અત્યારે શિયાળાના ઠરી જા
પેલા પેલા વાઘને
અલે મને એનું
હમણાં.
વાજો ઘડીક હે, ઘડીક
બિહારનું ઓને બૈડા બે હાલતો
અલે અલે ના, અલે
બે માં
બોલ.
ના દે.
શંકર વાઘમાં વાઘ છૂટી જતા ને તે મિયા પકડ્યો તો ખાલી પૂછો ખાલી.
એકેનું જોર મારતું
અલે તમે લઈ જજો એમને.
અલે તું નવરું બોલી નીમાં નવરું થૂંક ઉડા થૂંક.
ઘડીક બાગવા જો બુડો, અમે બે માં એકેનું જોર મારતું નહીં. બાગવા દો. હા હા, બરાબર, દો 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 દો
અહીંયા
લે તમે
દો.
ચકરા જેવા આખાનો હવે
અરે
લે હેડો, અમે માર
સમજે હું હવે એના મનમાં.
ઓને તો
ખા. લે રવા દો ભલા મોણા, રવા દો.
એ એ લાલજી તમે આખાનો
એમ ફરતું દો ને, દેવા માંડો.
અલે લે અલે ઓને તો બોલતે આવડતું નહીં, નવરું મોઢામાં થૂંક ઉડા તોતરા તોતરા.
વાઘ ના કાચો. એ તોતરા કને કે એ આખાનો લાલજી મને તોતરો કે, મને તોતરો કે લાલજી મને તોતરો.
લે વાઘનું કાઢી દો ને, દો ને, ઊંચા પર દો ને.
અલે ના દે. લે લે અરે અલે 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 રંગાજી, ધપો ધપો ભલા આદમી.
લે ના દેવાય, લે ના દેવાય, ના દેવાય. લે લ્યો ને ભલા મોણા, લ્યો ને.
અલે ભુડા હીરો બોલે હે ને.
લે ના ના, લે ઘડીક ઉભા રહ્યો, લે ઘડીક રહ્યો. લે ના દેવાય, મરી જા.
લે એના તો
તમે આખાનો
ખાલી
અલે આ પેલા લાલજી પાડી નાખ્યા. લે ધપા.
નહીં લે, ઓને નહીં ખબર પડતી, ગોડો હલી આર્યો.
લે ભલા મોણા, લે ભલા મોણા, તમે શું કેવું તમને હવે? આમ યાર
પણ લાલજી તમે હું લેવો વચ્ચે આવો આખા ને મને છોડી દો ખાલી.
જા જા જતો રે જતો રે, સોનો મોનો થઈને તાપજી.
લે તમે હેડજો ભલા આદમી, હેડજો, ઓય હેડજો.
આઈ જા ને, આઈ જા ને, ખબર પડે.
ઝઘડા વાળા ઝઘડા લુગડા મારે પથારી ફેરવી નાખી મને.
અરે આ ઠકરાજી તમે હજુ કહો
લે ભલા મોણા, એને તો ખબર નહીં પડતી, તમને નહીં પડતી.
તાણે સીતે મોનતું નહીં કઈ ની વાત તું.
આ મમા દુખડાની દશા બેહાડી દીધી તમે. હવે આખો હાબુ જા અમારે.
ચકરા એનો પાણી આલતો ને, નકર તો હમી નહીં આમાં. જો તને કહી દઉં ચકરા, એના પાણી ના આલતો, તને પેલા કહું. એ રૂપિયા આલા અમે ઉઠી કરા તને આલ્યા હે કે તારો તો હતો ને તારો બોર હે પાવર કરવા
એ તારો બોર હે.
લે બોર તો મારો હે.
આઈ તો અહીં આઈ જો પોપટિયો કાલ્યો ખાલી નાખો મને. ડોશી છોડો ડોશી, એના ઉપર હું ડોશી છોડું. ડોશી તું તો જઈને હું જઈ, તો જઈને હું જઈ, મને નારિયેળ ફોડેલા છે કોમ ના લીધો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.